સિહોરમાં દર્દી દેવો ભવને સાબિત કરવા ધનગુરુ રામદાસજી ક્લિનિકનો શુભારંભ.
સિહોરની પવિત્ર ભૂમિ ખાતે અને સંતના આશીર્વાદ અને પવિત્ર શુભ દિવસ એટલે વસંત પંચમીના પાવન પર્વ નિમિત્તે સંત બધા થાયરાસિદ્ધ તેમજ સંત માતા અદ્ધિ આમ્મા રાધા માતાના આશીર્વાદથી દર્દી દેવોભવ જેનો મુદ્દા લેખ છે, ત્યારે સિંધી સમાજના સરળ સ્વભાવના અને દર્દીઓના આરોગ્ય સેવા માટે ડો. મોહિતભાઈ ચાવડા દ્વારા મેઇન બજારમાં આવેલ સિહોરની સરકારી હોસ્પિટલ બાજુમાં ધન ગુરુ રામદાસ ક્લિનિકનું સાધુ મહાત્મા અને વિવિધ સામાજિક સંસ્થા લાયન્સ ક્લબ પ્રમુખ ડો. પ્રશાંતભાઈ આસ્તિક, ડો. પ્રતાપસિંહ સરવૈયા, ડો. સુલતાનભાઈ, જાયન્ટ્સ ગ્રુપના હરીશભાઈ પવાર, વેપારીઓ, ઉદ્યોગપતિ, નામાંકિત તબીબો, મેડિકલ એસો તેમજ ડો. મોહિતભાઈ ચાવડાના માતા પિતાના આશીર્વાદ મેળવી આ સાથે ખાસ પરિવારજનો તેમજ સિંધી સમાજના પ્રમુખ ગોરધનમલ ચાવડા, ભાજપ આગેવાન શંકરમલ કોકરા, સમાજના આગેવાનો, મહાનુભાવો, સંતો સહિતની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવેલ.
વસંત પંચમીના પવિત્ર દિવસે ગરીબોની સેવા જેનો મુદ્રલખ છે તે શ્રી મોહિતભાઈ સંતોકભાઈ ચાવડાનું આજ રોજ સંત રામદાસજી ક્લિનિકનું ઉદ્ઘાટન સિહોરના શ્રેષ્ઠીઓ, મહાજનો, વેપારીઓના હસ્તક કરવામાં આવેલ છે. તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધારીને મોહિતભાઈને શુભેચ્છા પાઠવે છે અને જિંદગીની અંદર મોહિતભાઈ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેમજ જે તેમનો મુદ્રલેખા છે ગરીબોની સેવા તેમને અવિરતપણે ચાલુ રાખે તેવી સર્વ જ્ઞાતિ વતી, અઢારે વર્ણ વતી શ્રી મોહિતભાઈને શુભકામના પાઠવવામાં આવે છે. સતનામ શ્રી વાહેગુરુ કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.